Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી, ઠાકરધણીજી, જલારામજી, જિનેન્દ્રજી, સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ.
Very good morning.
કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું. આજ કંઈક જોજો વાગ્યા છે કેટલા? આઠ. અને આઠ વાગ્યાથી આપણે રેડી થઈ ગયા છીએ અને ચા પાણી નાસ્તાના નીચું નીચે નીચું હું નીચે કહી દીધેલું છે. તો બસ આવે એમની વેઇટ કરીએ છીએ અને પછી આપણે હવે નીકળવું છે અહીંયાથી રાજકોટની બજારમાં, કારણ કે અમદાવાદ જે પ્લાનિંગ હતું એ તો આપણો સક્સેસ ન ગયો. તો કીધું ચલો કંઈ વાંધો નહીં, રાજકોટમાં આવ્યા છીએ અને રોકાણા છીએ, તો પછી હવે એ પ્લાનિંગ મુજબ આપણે રાજકોટમાંથી થોડી ઘણી જે કંઈ પણ ખરીદી કરવી છે એ કરી લેશું. કેમ બોલી?
Yes, very good morning.
Very good morning, જય શ્રી Krishna.
જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? અમારી સવાર થઈ ગઈ છે. ત્રણેય નાઈ ધોઈને ફ્રેશ થઈને બેસી ગયા છીએ.
હમ
હે ને દીકરા? હા, શું જોઈએ?
હા, એ જોઈએ છે એને.
હા હા જોઈએ છે.
હા હા, દે એને, એનાથી રમવું છે એને.
હાલે, શું કરીશ એનું? એ નથી જોતું એનું.
તો હજી કંઈક બીજું એને ઓલી કેટલી દેખાય છે લગભગ, તો
નહીં, અહીંયા લાડવાનો ડબ્બો છે ને દેખે ઘરેથી બનાવીને લાવી.
ખાવું છે,
ના, ખાવું હોય કો કરીને ફેંકવું બધું.
તો બગાડવું છે. મામ મામ
મેં કીધું ને,
મામ જોઈ લે, પણ એ ઊંધે માથે થઈ ગઈ ચાર પૈકી. તો કઈ નહીં, તમને લોકોને કીધું હતું ગઈકાલે કે રૂમ ટૂર કરાવશું. રૂમ તો આમ તો જો કે એક જ છે, એટલે એમાં કઈ ટૂર જેવું છે ને. બેકગ્રાઉન્ડમાં તમને બધી વસ્તુ દેખાઈ જ જતી હશે. તો એક અહીંયા આપને નાનો એવો કબાટ આપવામાં આવ્યો છે, સાથે સાથે એક નાનું એવું ફ્રીજ છે. અને એ ફ્રીજની અંદર આપણે છે ને સાંજની એક છાશ વધી હતી એ મૂકી છે, અને પ્લસમાં ચોટીલાથી જે ચટણી લીધી હતી એ ચટણી મૂકી છે. અને બાકી ટીવી છે અને સ્ટડી ટેબલ અને પેલું ચેર એક છે.
કબાટ છે, કબાટ ખોલીને બતાવો. આવો છે
અને બાકી કઈ જો કબાટ કઈ બાજુથી ખુલતો હશે આનો, આપણે કઈ જરૂર છે નહીં એટલે ખોયલો નથી. આવો કંઈક કબાટ છે એમનો. અને એસી અહીંયા આપી દીધેલું છે, પંખો છે. બાકી બેડ બહુ મસ્ત છે એમનો. અને અહીંયા ટોયલેટ બાથરૂમ છે, એ તો જો કે આપણે ટૂર નથી કરાવતા. અને બાકી અહીંયા બધી ઇન્સ્ટ્રક્શન આપી છે, નો સ્મોકિંગ ને પેલું નંબર કેટલા છે અને એ બધું. તો આવું કંઈક રૂમ હતો અમારો. કેમ બોલી?
અમારું ઘર હતું એક નાઈટ પૂરતું, જે હજી મે બી અગિયાર વાગ્યા સુધી રહેશે.
હમ એક નાઇટ પૂરતું. હમ અગિયાર વાગ્યાનો ચેકઆઉટનો સમય છે, તો કીધું સિયાબેનને હજુ એક નીંદર કરાવી દઈએ આપણે, અને પછી જ આપણે નીકળીએ, એટલે આપણે ક્યાંય રસ્તામાં હેરાન કરે નહીં. રસ્તામાં મીન્સ કે ખરીદી કરવામાં. તો બસ હવે એમનો ટાઈમ પાછો થતો જ આવે છે આઠ વાગ્યાનો સુવાનો, એટલે સાડા આઠ જેવું થઈ જશે. અને બીજું કે આપણે મંદિરની જે ઘંટડી છે એ તૂટી ગઈ છે, તો અહીંયા હોટલની બાજુમાં જ એક મસ્ત મજાની શોપ છે બધી, તો ત્યાંથી કીધું એ ઓપન થઈ ગઈ તો આપણે ઘંટડી પણ લેતા જઈએ સાથે સાથે. કેમ
યસ, ને આવી જાઓ સવારના મોર્નિંગ નાસ્તામાં મને લાડુ ખાવા હોય.
લાડવા ખાવા? હમ હમ
ડ્રાય ફ્રૂટ થી ભરપૂર છે હો. પણ એક કાલે મેં ખાધો તો હજી આ તો એના હમણાં છે. સિયા ખાય તો ઠીક છે, નહીતર હું તો ખાઈશ.
જો જો આમ હોય અમારું એનું.
અલે પણ
પોણા અગિયાર ને ચેકઆઉટ કરવાનો સમય થઈ ગયો છે. બેનબાને ઊંઘ પણ થઈ ગઈ છે મસ્ત મજાની. તો બસ હવે નીકળી જઈએ આપણે રાજકોટની બજારમાં શોપિંગ કરવા માટે, કારણ કે અગિયાર વાગે જ ઓપન થતી હોય છે. અને હોટલનો વ્યૂ કંઈક આવો છે, આ રીતના કંઈક બાલ્કનીની પણ ગેલેરી છે રૂમની બધી. હે
અને હોટલનું નામ છે ટ્રીબો ઓસ્કાર.
હમ ટેબર રોડ ઉપર.
ટ્રીબો ઓસ્કાર.
તો ચલો આપણે હવે ધીમી ધારે નીકળીએ, ધીમી ધારે વરસાદ થાય ને એની જેમ. અત્યારે બહાર તડકો છે અને એકદમ રોડ સુકાઈ ગયા બધા.
યસ, નથી ને વરસાદ તો બસ.
તને લાગે જ નહીં કાલ વરસાદ હતો.
ઓકે, તો સારું વધારે, નહીંતર ઈ બીક છે કે વરસાદ હશે ને તો હેરાન થશું, બેનને લઈને જશું ક્યાં આપણે.
હમ બેનબા નીકળી પડ્યા છે રાજકોટની બજારમાં ખરીદી કરવા, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન રાજકોટ. જો કે આપણે અહીંયા નજીકમાં જવાનું છે, હોટલની બાજુમાં જે છે ને ત્યાં. અહીંયા જ મસ્ત મજાની એક શોપ છે, તો કીધું ટંકોરી ને એ બધું લઈ લઈએ. કયું છે? સંસ્કૃતિ હેન્ડીક્રાફ્ટ, અહીંયાથી લેવી છે આપણે. મસ્ત મજાની ઘંટડીઓ છે બધી અહીંયા.
આમાં
હે કઈ એ? હા તો એ રાખી દે.
કે આવી સાદી લેવી છે, ડિઝાઇન કલર
ડિઝાઇન ગરોડ મૂકી હોય તો લઈ લે.
એ જ એ જ છે, ગોળમુખી છે.
હા તો પછી એ જ લઈ લે ને. કેમ છે? બીજી આઈટમ પણ બહુ મસ્ત મજાની છે ભાઈ, અહીં ઘટે નહીં. મંદિર ઉપરના શિખરો ને એ બધું ટોટલી વસ્તુ મળી જશે. બેન બાને લઈને આવેલા છીએ આપણે હવે ધર્મેન્દ્ર રોડ તરફ. હે તને કહું, કારણ કે ધર્મેન્દ્ર રોડ વન વે છે ને ત્યાં કઈ ગાડી જતી નથી એવું કહેતા હતા.
હા જી,
તો કીધું કે ગાડી અહીંયા મૂકી દો ને પછી તમે ચાલીને જતા રહ્યો.
આગળ
તો બેન બાને લીધા છે આ રીતના કઈ બેબી કેરીમાં.
કેટલી કરી?
ધર્મેન્દ્ર રોડ ઉપર જ્યાં જોઈએ ત્યાં મેન્સ વેરની શોપ દેખાય છે, લેડીઝ વેરની ક્યાંય દેખાતી જ નથી. છેડા નીકળી ગયા અહીંયા તો અમે. જામનગરી બાંધણી હે તને કહું આવી.
હા, એવી લેડીઝ.
તો ચલો અહીંથી જીયા વેસ્ટર્ન આઉટફિટ જતા રહીએ ત્યાં. આપણે તો રખડવાનું જ છે, હે ગોતવાનું જ છે બધું.
યસ, ગોતવાનું છે.
આવી જાવ સવારનો નાસ્તો કરવા. કેમ હમ
બપોરા કરવા, બપોરા કરવા. સાડા બાર થઈ ગયા,
મસ્ત મજાનું છે બધું. ભૂખી લઈ ગઈ છે.
બપોર થઈ ગયા, સાડા બાર.
હમ ને ખરીદી પણ થઈ ગઈ છે.
હમ
રાજકોટ આખું છે ને ખૂંદી વાળ્યું હોય તો એવું કયો તો હાલે. ધર્મેન્દ્ર રોડ ઉપરથી સીધા આવી ગયા દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર ટ્રેન્સમાં. હવે એ કે ટ્રેન્સમાં મારે જવું, હવે આમાં ભોગવું ક્યાં તમે કયો જી. આ ખરેખર બધા જેન્ટ્સનો પ્રોબ્લેમ હોય જેમના મેરેજ થઈ ગયા છે ને એમના.
હમ
તમે લોકો આમાં મારા સુરમાં સુર પુરાવશો કે નહીં હું કમેન્ટ્સ જોઈશ ચોક્કસથી. તો બસ હવે અહીંયા એકાદી જોડી કરીને પછી કે હવે નીકળી જાય. અને હજી ક્યાંક ફર્સ્ટ ક્રાઈમાં જવાનું કહેતી હતી કા, હજી ફર્સ્ટ ક્રાઈ તો બાકી જ છે અમારું સિયાબેનનું.
યસ
તો આવું બધું છે, નાની મોટી ખરીદી હોય બધી.
યસ,
તો હવે બસ ટ્રેન્સમાં આવ્યા છે તો ટ્રેન્સમાં ખરીદી કરી લઈએ. અને અમારે બેન બાને પણ નીંદર થઈ ગઈ છે પૂરી, તો લેવા દેશે એવી આશા રાખીએ છીએ. અને એ આશા સાથે આપણે જઈએ છીએ ટ્રેન્સની અંદર.
એવી વ્યક્ત કરીએ છીએ. હા, જવાનું છે.
ટ્રેન્સમાંથી પૂગી આવ્યા સીધા અહીંયા જોઈ લ્યો. હવે આજ રાજકોટમાં ફેર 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 જ થાય છે બધું ને ગાડીમાં ને ગાડીમાં વિડીયો થાય છે એવું લાગે છે, પણ હવે કાંઈ નહીં. ચાલો બહારનું વાતાવરણ તમને લોકોને બતાવું કેવું છે રાજકોટનું, કારણ કે આજ તો ધૂપ જેવું વાતાવરણ છે, કઈ બહુ છે નહીં વાતાવરણ ખાસ એવું, વરસાદ આવે એવું. ને અહીંયા અમારે બેન બાને હે ને ક્યાંય મેળ નથી પડતો, અહીંયા જેને મૂકીને દેવી છે.
મૂકીને વયા જાઉં છું.
હે તને કહું અહીંયા રાખી દઈ તો થાય એને હવે. કેમ તો હમણાં તો તું કઈ કેમ કહેતી હતી કે આમ કરે છે તેમ કરે છે, તો છોકરા નો કરે, છોકરાની માયું કરે એમ.
ના, છોકરાને બાપ જ કરે કરે. હા હા, થકવાડી દીધો.
હા તો બસ હવે જોઈએ એવું અમને ક્યાંય પસંદ પડતું નથી, તો હવે અહીંયાથી ક્યાં જાશું આપણે?
હવે ક્યાંય નહીં, હવે સીધા જેતપુર નોન સ્ટોપ ફર્સ્ટ કરાય.
નોન સ્ટોપ જેતપુરમાં ફર્સ્ટ ક્રાઈમાં જવાનું છે. એનું ફર્સ્ટ ક્રાઈ હવે કેન્સલ કર્યું.
અને ત્યાં જઈએ અને અહીંયાથી જો ફર્સ્ટ ક્રાય પેલી ઓલીમાં આપણે જતા ને એક વારી આગળ જ સીધી આવી જાય છે વારંવાર.
કઈ? હા ઓકે સારું, હાલો તો આપણે નીકળીએ હવે જેતપુર જવા માટે.
હાલો ત્યારે વાગ્યા છે પોણા ચાર અને ખબર નહીં કેમ અમે જેમ જેમ આગળ આગળ આવીએ ને એમ એમ કાલે અમદાવાદ થી નીકળ્યા ને તો જેમ જેમ રાજકોટ આવતા ગયા એમ વરસાદ ચાલુ થયો ને અત્યારે રાજકોટ થી નીકળ્યા તો ગોંડલ પહોંચ્યા ત્યાં વરસાદ ચાલુ થયો. જો ગ્લાસ ઉપર તમને દેખાતું છે, અહીંયાથી નહીં દેખાય, અહીંયા દેખાશે. અને અહીંયા મારે પડીકા છે મારા માટે, કેમ કે ભૂખ લાગી છે આપણે.
હા હું
બપોરે આપણે સરખું જમવાનું નહોતું, બેન બા ત્યાં રહેતા નહોતા ને એટલા માટે બસ.
જમે તો ક્યાં આપણે નાસ્તો જ કર્યો હતો ને.
એટલે આ નાસ્તો જ કર્યો હતો, પણ આપણે કઈ ખવાનું નહોતું. મેં થોડું ઘણું જ ખાધું. ત્યાં બેન રાડા રાડી ચાલુ કરી દીધી હતી એટલે આપણે આવડે લઈને આવતા રહ્યા હતા. તટાણા છે, શું છે, કટક બટક સિંગદાણા વાળા આવે, ચીલી લેમન વાળા એવા કંઈક છે, અને કુરકુરે છે અને ટમેટો વેફર છે બસ.
ચટક બટક ચીલી લેમન.
અને એકાદ પડીકું બેનબા માટે રમવા લીધું છે, એ રમશે. રાત કહીએ ને કે ગાડીમાં ને ગાડીમાં વ્લોગ થાય છે, મને ખબર નહીં ગાડીમાં શું જોઈએ તારે. મામ મામ તો મામ તો છે આ, એને નથી ખબર પડતી કે આ પડીકામાંથી કઈ છે નહીં, ખાવાનું છે, એટલે એ રાડો પાડશે ને ખાલી ઘા કરી દે, એક બી વસ્તુ હાથમાં નહીં લે. ખબર પડશે ને કે આમાં ખાવાનું છે પછી મૂકશે ને. તારા દાંત કાઢે જ બધા, એમ કે છે કે સિયા જો કેવું કરે છે ખાવાનું દેખીને.
સિયા એવું ન કરાય. હા
કઈ વાંધો નહીં, ચલો હવે આપણે થોડું કટક બટક કરી લઈએ કંઈક નાસ્તા પાણી, પછી મળીએ.
કે ને ધરતીનો છેડો ઘર. તો બસ ફાઇનલી આપણે ઘરે પૂગી આવ્યા છીએ. હજી પંદર થી વીસ મિનિટ જેવો સમય થયો છે અને સિયાબેન માટે આપણે જેતપુરના ફર્સ્ટ ક્રાઈમાંથી લીધી છે આ એક ચેર, કારણ કે હવે બેનબા મોટા થશે એમ એમને ચેરની જરૂર પડતી જશે, તો કીધું ચલો આ ચેર લઈ લઈએ અને બેનબાને જમાડવામાં ઈઝી રહીએ બધું. કેમ
યસ, અને પેલા તકલીફ શું થાય ખબર છે, એને બારીએ કઈ બેસાડીને બતાવવું હોય ને તો મોટો પ્રશ્ન એ થાય કે એને અહીંયા કેમ બતાવીને બેસાડવી, એને બે નટવાના છે એટલા માટે.
શું? હા હમ હમ આમ જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે એ બધે કપડા બપડા.
આ એક એડજસ્ટેબલ વાળી છે અને આ થોડીક મજબૂત ને સ્ટ્રોંગ વાળી છે, એટલે અત્યારે જરૂર પડે તો આ વ્હીલ નો યુઝ કરવાનો છે તો રોકર પણ થઈ શકે અને ચેરની ચેર પણ થઈ શકે.
હમ હમ અને બાકી વ્હીલમાં લોક પણ આપેલા છે, એટલે ઇઝીલી આપણે લોક કરી રાખીએ એટલે ક્યાંય હલે બલે નહીં.
યસ, અને જો કાઢીને, હા, અને અહીંયાથી અલગ કરી નાખવી હોય અને આ વાળું જોઈન્ટ કરવું હોય તો આ પાઇપ જોઈન્ટ કરી અને હાઈટ વાળી કરી દેવાની, તો આવી રીતે સ્થિર રહીએ કોઈ બી જગ્યાએ.
હમ
પણ મેં બી એવો જ યુઝ કરીશું, કેમ કે આને આપણે ચલાવવી કે કરવું નથી. અને બાકી હજી આ પણ નીકળી જાય, આ વાળું છે ને અહીંયાથી એ પણ,
હમ એ નીકળી જાય એટલે પેલું આપણે હાલક ડોલક વાળું કહીએ ને.
હા, આ હલે ને એ વાળું થાય, સ્વિંગ થાય ને એ ટાઈપ થઈ જાય, સ્વિંગ ટાઈપ.
હમ તો હાલો હમણાં હવે સિયાબેનને મુહૂર્ત કરાવીએ આપણે, જોઈએ મજા આવે છે કે નહીં એમને.
યસ, આજે બજરંગબલીનો વાર છે. યસ, ચલો ચેર ખોલી દીધી છે અને હવે આવી રીતના મૂવ થાય છે, સ્વિંગ કરે છે.
હવે સિયાબેનને જોઈએ રિએક્શન કેવું આવે છે.
ચાલ એમાં બેસવાનું.
જય ગણપતિ બાપા, જય માતાજી, જય હનુમાનજી મહારાજ. હા, અરે અરે વાહ, મારો દીકરો બેસી ગયો.
બેસ તો
હે હા, એ મજા આવી સિયા તને?
મજા આવી.
હે મજા આવી તને? હાલક ડોલક કરતો ઓલું શું કરે છે?
એ જ કરું છું હું, એની જાતે થાય છે, શું કરે છે. અને પ્લસમાં સેફ્ટી બેલ્ટ બી છે,
સેફ્ટી બેલ્ટ પણ આપેલા છે એટલે કઈ ચિંતા જેવું છે નહીં, એની હાથે કરે છે.
ચિંતા જેવું છે નહીં.
પણ આગળ
એટલે એ જોઉં છું કે આમ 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 કરવા જાય તો આગળ આવીને પડી જાય કે શું થાય એમ, એ જોઉં છું.
ન પડે, ન પડે, ન પડે. એક બાજુ મહાદેવજીની આરતી ચાલુ થઈ ગઈ છે, બીજી બાજુ આપણને કામ સોંપવામાં આવ્યું છે ભાખરીને ચોળવવાનું. તો બસ ભાખરી વણીને ગઈ છે ને સિયાબેનને થોડીક સાફસૂફ કરવી પડે એવું છે, તો એ સાફસૂફ કરવા માટે ગઈ. તો મને કહે કે તમે ભાખરી ચોળવી દેશો? તો કીધું કઈ નહીં, ચલો ટ્રાય કરીએ, બળી ન જાય તો સારું, પણ વાંધો નહીં આવે, આપને લાગે છે એવું થઈ જશે, ઇઝી છે થોડું એવું મને લાગે છે. ચલો તો અત્યારનું મેનુ છે આપણું ચા અને ભાખરી. સાદું સાદું ખાવાનો વિચાર હતો, તો કીધું ચલો ચા ભાખરી કરી નાખીએ. અને એક હા ચોટીલાથી આપણે સ્પેશિયલ પેલી ઉમિયાજીની છે ને લીલી ચટણી લઈ આવ્યા છે લસણની, તો એ લસણવાળી ચટણી આની સાથે અને સાથે સાથે ગરમા ગરમ ચા. તો આવું કંઈક અત્યારનું વારું પાણી છે. હવે હજી સાડા આઠ ને પાંચ થઈ ત્યાં અહીંયા ટીમ ઢળવા પડ્યા.
થાકી ગયા.
હું થાકી ગયા. હવે ભાખરી ખાઈ લીધી ત્યાં થાકી ગઈ.
ભાખરી આવીને બધું હરખું કર્યું. તમે જુઓ જી, કપડાનું મશીન કર્યું, કપડા તો હજી હુકવવા નહીં પડ્યા, પણ વટાણા તેવડ જ નથી, આપણી કેપેસિટી હાવ પૂરી છે.
હમ કપડા હકેલી તો દીધા ને મેં.
આ હંકેલ લીધે એની ક્યાં તમને ના છે.
હા
સિયાન રાખતા રાખતા હાટે બધા બેગનો બધો સામાન કાઢ્યો, ધોવાના કપડા બધા અલગ કર્યા, સિયા વાળું મશીન ને આપણું મશીન ના, પછી બધું સાફ કર્યા, વાસણ હજી લઈ ગયા તા ભેગા એ સાફ કર્યા, સિયા બેન ના ઉકાળવાનું હતું એ ઉકાળ્યું બધું.
પેલે પેલે
આ આ મોટા મોટું કામ તો આ કર્યું, બે હટાવીને બંગડી કાઢવાનું. આ એક
એક તો ફૂલ લોડમાં બેડ ભરેલો છે અને બેડ આખો હટાવવો પડ્યો.
ખાલી કરીએ, બધું હટાઈએ ને પછી બેડ હટાઈએ તો કેટલી વાર લાગે. ત્યાં સુધી બેનને નીંદરનો ટાઈમ થઈ જાય.
ભૈરે ભૈરો બેડ હટાવ્યો અને બંગડી ચાંદીની હતી ને એટલે કાઢવી પડી. ખોટી હોત ને તો ગોયરી કરત, ભલે જમા થાય અહીંયા બધું. અને અત્યારે બંગડી કાઢીને બીજી વાર હટાવવો પડ્યો. આની પેલા એકવાર એસી નું રિમોટ વહી ગયું ને, એસી નું રિમોટ વહી ગયું હતું ધવલથી, ને આ બંગડી એની દીકરીએ નાખી દીધી હતી.
હા, એ મારાથી વયો ગયો તો. હા, જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે.
અત્યારે સાલ લગાવી દીધી આડી પાછળ, સાલ ભરાઈ દીધી. હવે જાય જ નહીં બેડ પાસે ને હેરાન થાય જ નહીં.
હમ
હાવ ઠાકીને થાવડા થઈ ગયા ને કામ કરવું પડ્યું એટલું.
અને પ્રજ્ઞા માટે છે ને એક સારા સમાચાર આવ્યા છે. હમણાં આપણે એમને પૂછીએ, ખબર છે કે નહીં? છે ખબર કઈ?
ખબર જ હોય ને, હારા સમાચાર હોય ને મને ન ખબર હોય એવું બને કોઈ દિવસ?
એમ. હમ
તો એને મારો વાલો દીકરો, હમણાં મારો વાલો દીકરો વરસથી નો થઈ જાહે.
હા,
એને નહીં થાય વરસથી હમણાં થઈ જાય.
<laughs> નહીં, નાનું નાનું રહેવું છે બાવ, નાનું નાનું.
હું નહીં, પાંચ તારીખ તો વહી ગઈ છે.
સિયા તું ત્રણ ચાર મહિનાની હતી ને.
મને રિયલીમાં એમ થાય હો અત્યારે કે એવી કાંઈક દવા આવતી હોત કે કંઈક હોત ને તો સિયાને પાછી પીવડાવીને છ સાત મહિના હજી નાની કરી દે, સાતક મહિના તો મસ્ત રે. ત્રણ ચાર મહિનાનો બાવ હોય ની રમાડવાની ને મજા માણસ ને એન્જોય કરત. આને કઈ અમે રમાડ્યું નહીં એવું લાગે હવે દીકરાને એમ મકાનનું.
ગાય ઘા દિવસો પછી દિવસો કડકે હે ઈ.
તો આ બારમો મહિને કેમ જાય ને કે ખબર નથી પડતી. આપણે તો આમ રખડવામાં ખરીદીમાંથી જ ઊંચા નથી આવતા. અને ફાઇનલી હવે ડેકોરેશનનું કામ બધું મારે જાતે સંભાળવાનું થાય એવું નક્કી કરીએ છીએ કે એમ કે જે બહાર અમે થીમ નક્કી કરી છે ને આપીએ છીએ ને તો એ બહુ કોસ્ટલી પડે છે, તો એટલું બધું તો આપણું બજેટ નથી.
કારણ કે
એટલું દઈએ એના હાટાના એટલા જ સિયાન નામના મૂકી ન દઈ તો અમને કાંઈ તો આવશે કોક દિવસ એને સાવજી.
હા, જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે. હમ
અને સારા સમાચાર કહેતા હતા, સારા સમાચાર એ છે કે અમે ઉમિયાજી ફાસ્ટ ફૂડમાંથી જે ચટણી પાર્સલ કરીને લાવ્યા ને એમની યાર અત્યારે ચા ને ભાખરી ખાધી હતી. સાબજીએ ચા ભાખરીમાં આ પાડી, પણ નક્કી તો એવું હતું રાજકોટથી નીકળ્યા ને ત્યારે, રાજકોટથી નહીં પણ ખોડિયારમાંથી નીકળ્યા ને ત્યારે ગોંડલેથી, કે મારે કે જમવાની ઈચ્છા નથી, તાર ખાવું હોય તો તને જેતપુરથી ઘૂઘરા લઈ દઈશ.
હા, ગોંડલ ખાવું નથી.
મેં કીધું ના, માર નથી ખાવું બહારનું, મારે ઘરનું ખાવું છે. તો મેં કીધું હું ચા ને ભાખરી કરી લઈશ. તો કે કાંઈ વાંધો નહીં. પછી કે તાર ખાવું હોય તો મગાઈ લેજે, માર નથી ખાવું. મેં વાંધો નહીં. પછી અહીંયા આવ્યા ને તો કપડાં હંકેલતા હંકેલતા કે એક ભાખરી કરી નાખજે ને મારી, હું ખાઈ લઈશ. પછી કપડાં હકેલાઈ રહ્યા ને તો કે એક નહીં બે જ કરી દેજે ને, કે હું ખાઈ એટલે ભૂખ લાગી ગઈ કે. પણ ત્યાં વાગ્યા હતા પાંચ. હવે પાંચ વાગ્યા હાંજની ભૂખ લાગે એ કેમ ખબર પડી જાય કે હાંજે ભૂખ નથી એમ. તો એવું બધું છે ને. ચટણી આવે સાબજીને જમાવટ આવી ગઈ હેને સાબજી, બહુ મજા આવી ચટણી ખાવાની.
હમ હમ તમે લોકો જો અમદાવાદ સાઈડ કે એ સાઈડ જતા હોય ને, ચોટીલાથી આગળ ઉમિયાજી ફાસ્ટ ફૂડ આવે છે, ત્યાંની ચટણી જો તમે લોકોએ ખાધી હોય તો તમે લોકો ચોક્કસથી કમેન્ટ કરજો તમને કેવી લાગી. બાકી અમને બેયને તો મોજ પડી ગઈ.
અને હા, પાણી વાળી નથી હોતી, એમાં તેલનો ભાગ હોય છે એટલે એ રાખી રાખવી હોય ને તો રાખી શકીએ આપણે બે ચાર દિવસ પૂરતી.
હમ
એટલે બહુ મસ્ત હતી. અમે તો નાનો ડબ્બો જ અઢીસો વાળો લીધો ને. સાહેબ જ્યારે નક્કી પણ કર્યું છે કે જ્યારે બી જઈએ ને ત્યારે એ ચટણી લાવવાની, એટલે એમની યાર આપણે રોટલી કે કઈ કાયમી માટે આપણે ન ખાઈ શકીએ.
પણ એ ચટણી છે ને આ વાયડી નથી લાગતી, આમ કહેવાય લસણ નહીં, પણ એટલી બધું લસણ નથી અને તીખી પણ નથી.
આ સ્ટ્રોંગ લસણની ફ્લેવર નથી, માઇલ્ડ એવી લસણની ફ્લેવર, માઇલ્ડ એટલું મરચું અને માઇલ્ડ એટલી પેલી આદુ, એ ત્રણેયની સ્મેલ માઇલ્ડ માઇલ્ડ આવે છે, એકદમ સ્ટ્રોંગ ફ્લેવર નથી આવતી અને ગળાશ પર હોય છે, સ્પાઈસી પણ નથી હોતી.
હમ હમ અને ગળાશ ઉપર હોય છે, તીખી નથી હોતી.
એટલે એનો મતલબ એ છે કે એમાં તીખાસવાળી પેલી લાલ મરચી આવે ને એ પણ યુઝ નથી થયેલ હોતી, પછી તો આઈડિયા નથી.
હમ
અને એ આપણે રેસીપી તો કાંઈ આવડતી ન હોય જો આપણે ઘરે ટ્રાય કરી જોઈએ.
અને એનું કઈ પોસ્ટમોર્ટમ થતું નથી
હા, બાકી તો બધા ફાડી તોડીને પોસ્ટમોર્ટમ કર્યા કરે. સમોસા હોય તો તો ફાડી તોડીને પોસ્ટમોર્ટમ કરી નાખીએ, એનું ચટણીનું કેમ કરવું?
કે હું નાખ્યું છે એમ.
હા, આમાં ગાંઠિયાનો ભૂકો હોય એ એક ખબર પડી કે પૌવા નથી નાખેલા, ગાંઠિયાનો ભૂકો હતો. કેમ કે મને મરીનો ટુકડો ચટણી ખાધી ને એમાં મરી આવ્યું ને એટલે આઈડિયા આવી ગયો કે ગાંઠિયાનો ભૂકો હતો.
હમ
એટલું પોસ્ટમોર્ટમ થયું, એનાથી વધારે કંઈ થાય એવું નહોતું. અને ખરીદી તો મેં બર્થડે ને લગતી જ કરી છે. વધારાની જે ખરીદી હતી સિયાબેન એ તમારી જોડે શેર થઈ ગઈ છે. ચેર લાવ્યા છીએ હાઈટ એડજસ્ટેબલ વાળી, એ ચેર છે.
બાકી જે ખરીદી છે તો હવે જેમ જેમ બર્થડે નજીક આવશે ત્યારે પહેરાતા જશે, ત્યારે તમારા લોકો સાથે શેર થતી જશે, બરાબર ને?
એકદમ બરોબર વાલા.
તો સારું હાલ, હવે વાગી ગયા છે કેટલા? પોણા નવ અને થાકીને થાબડા જેવા થઈ ગયા છે મા દીકરી બે, તો એ સૂઈ જાય અને આપણે મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે.
હજી એડિટિંગ બાકી છે મારે.
ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.